દોસ્તો, અહીં તમે તમારા ફોન ડાયલરમાં 2 દબવો અને તમારી મનપસંદ વ્યક્તિને કોલ વયો જાય. તમારે નથી કોઈ ઝંઝટ, જેમ કે તમારે કોલ નંબર ડાયલ કરવાની નથી, તમારે તે કોન્ટેક્ટ નંબર ગોતવાની ઝંઝટમાંથી મુક્ત મળી જશે. જ્યાં દોસ્તો, તમારે જેને વધારે કોલ કરવાનો થતો હોય છે તેને તમે બસ આ સેટિંગ કરી નાખો તમારા ફોનમાં, એટલે ફટથી તમે તેને કોલ કરી શકો છો. જો તમારે પણ આ સેટિંગ જોવું છે તો હવે જલ્દીથી એક નાનું કામ કરી દો, અમારા વિડીયોને અત્યારે જ લાઇક કરી દો, જે સાવ ફ્રીમાં છે. સાથે અહીં કાળા કલરના બટન ઉપર ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં લખીને જરૂર બતાવજો. જેમ કે અહીં કાંઈ પણ લખીને અમને કમેન્ટ જરૂર કરજો, કારણ કે તમારી એક કમેન્ટ અમારા માટે કાફી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અમને ખબર પડે કે તમને અમારા બનાવેલો વિડીયો પસંદ આવ્યો છે. હવે દોસ્તો, આ સેટિંગ તમે તમારા મોબાઈલમાં કેવી રીતે કરી શકો છો, તો તેના માટે હું અહીં તમને બે સેટિંગ જણાવીશ, જેમાંથી અલગ અલગ ફોનમાં તમે સેટિંગ આ કરી શકો છો. જી હા દોસ્તો, તો પહેલા નંબરનું જે સેટિંગ છે તે છે ફોન ડાયલરમાં જવાનું છે. અહીં 3 ડોટ પર ક્લિક કરવાનું છે. અહીં પહેલું જે સેટિંગ આવે છે સ્પીડ ડાયલર નંબર, તમારે તેના પર ક્લિક કરવાનું છે. તો હું અહીં આ તે નંબરને એક રિમૂવ કરી નાખું, જેમ કે અહીં તમે જોઈ શકો છો. અહીં તમને સૌથી પહેલાં કંઈક આવું જોવા મળી જશે. તો અહીં 2 નંબર લખેલા છે. અહીં તમારે જેને વધારે કોલ કરવાનો થતો હોય, એટલે કે 2 નંબર દબવું અને તેને કોલ જાય તેના નંબર નાખી દેવાના છે. તો હું અહીં ફટાફટ તે નંબર નાખી દઉં છું. તે નંબર એડ થઈ જશે અને તમે જોઈ શકો છો મેં સિક્યુરિટી માટે બ્લર કર્યું છે. તો અહીં 2 નંબર દબાવતાની સાથે અહીં આ નંબર પર કોલ વયો જશે, આ નામ ઉપર કોલ વયો જશે. તો તમે અહીંથી મલ્ટિપલ તમે 10 જેટલા નંબર રાખવા માંગતા હોય તેટલા નંબર તમે અહીં એડ કરી શકો છો, તમે જોઈ શકો છો. પણ અમુક મોબાઈલમાં આ સેટિંગ જોવા નથી મળતું, તેના માટે હું અલગથી એક સેટિંગ બતાવું છું, તે પણ તમે ધ્યાનથી જોઈ રહ્યો, કારણ કે આ સેટિંગ બધા મોબાઈલમાં હોતું નથી. તો અહીં તમારે તમારા મોબાઈલમાં એક એપ્લિકેશન તો જરૂર હશે, જેમનું નામ છે ટ્રુ કોલર. જી હા દોસ્તો, આ ટ્રુ કોલર એપ્લિકેશનમાં તમારે જવાનું છે. અહીં જ્યાં પછી તમારે ફરીથી 3 ડોટ પર ક્લિક કરવાનું છે. સેટિંગમાં જાઓ. સેટિંગમાં ગયા પછી અહીં તમારા કોલ્સ નામનું એક સેટિંગ આવશે, તમારે તેના ઉપર ક્લિક કરી દેવાની છે. નીચે સ્ક્રોલ કરતા જાઓ તો અહીં તમને એક સેટિંગ ફરીથી એ જ જોવા મળશે, જેમનું નામ છે સ્પીડ ડાયલર. તો અહીંથી તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. અહીં તમારે પહેલા નંબરને મૂકીને બીજા નંબર ઉપરથી તમારે પેન્સિલ પર ક્લિક કરવાની છે. અહીં તમને બે ઓપ્શન જોવા મળી જશે, જેમ કે અહીં કોન્ટેક્ટ નંબર અને ફોન નંબર. જો તમારા મોબાઈલમાં કોન્ટેક્ટ નંબર સેવ હોય તો તમે કોન્ટેક્ટ પર ક્લિક કરી શકો છો. અગર બાય ડિફોલ્ટ તમારા મોબાઈલમાં નંબર સેવ નથી તો તમે ફોન નંબર પર ક્લિક કરી શકો છો. તો અહીં હું મારા મોબાઈલમાં કોન્ટેક્ટ નંબર સેવ છે, તો હું અહીંથી તે કોન્ટેક્ટ નંબર હું અહીંથી લઈ ઉપાડી રહું છું. જેમ કે તમને બતાવ્યા પ્રમાણે મેં અહીંથી આ કોન્ટેક્ટ નંબર લઈ લીધા છે. અહીંથી તમે મલ્ટિપલ યુઝ કરી શકો છો 9 નંબર સુધીના. તો અહીંથી તમે આવી રીતે કરી શકો છો, સેવ કરી શકો છો. ત્યાર પછી તમે અહીંથી તમારા ફોન ડાયલરમાંથી અહીંથી તમે જેવો 2 દબાવી રાખશો તો ઓટોમેટિકલી તમને તેને કોલ વયો જશે 2 દબાવતાની સાથે. આ તમે તમારા માતા પિતાને મોબાઈલમાં પણ કરી શકો છો અને તમે તેને જણાવી પણ શકો છો કે તમે 2 દબાવશો એટલે મારામાં કોલ આવી જશે, એટલે કે કોન્ટેક્ટ નંબર નાખવાની નહીં જરૂર પડે, નંબર સેવ હોય તો ગોતવાની પણ નહીં જરૂર પડે. તો દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને રિપ્લાય જરૂર આપીશું. અને દોસ્તો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતી વીડિયો જોવા માટે અમારા ફેસબુક પેજ ઉપર આવ્યા છો તો ફોલો કરી દેજો, ચેનલ પર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.